જરીક ગૌઢા માણા થાય ને તો માથા દુખાવા મળશે, બાડો દીખવા મળશે. સિલ્વર નહીં, ઓલા ગોલ્ડન પ્લે બટન એટલું મોટા મોટા છે.
ગોલ્ડન. નહીં નહીં, એવડા મોટા તો હતા જ નહીં.
લે પેલા છે એવા. હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ, આપ લોગ કા સવાલ હતા કે પ્રીતિબેન તમારા કેટલા મહિના હાલે છે, કેટલા નથી હાલતા, તમે કેવા છો કેવા નથી, લાટ કામ કરો નથી કરતા, લાટ કામ કરવામાં એવા એવા આપ લોગ का कमेंट आता तो आप लोग का कमेंट का जवाब आज मिलने वाला है, तुम्हारा ब्लॉग में बने रहिएगा। जा रहे हैं रजूला नो तेल लेते ही गौला वाला।
હમ કંચન મંગાવી.
हाँ ओला रीठा ना एक बात कहो, हर्षी भैया कहता था ઓલા નવરત્ન હતા તેલ મારા પાસે કે આ મારે નાખવા, મારે બીજું તેલ નથી નાખવા.
હા
કેમ કે ખબર હર્ષીબેને માથું દુખે ને એટલે હવે દુખતા નથી.
હમ હમ હમ
એટલે હું આપકો કહું કે આફત માથામાં તેલ નાખી રાખે, વરના જરીક ગૌઢા માણા થાય ને તો માથા દુખાવા મળશે, બાડો દીખવા મળશે.
હમ
હા, આંખમાં કેમ ઓલો સેપડું આવે?
સેપડા.
હા, આંખમાં ધોળધોળા આવે ને એનેથી આવે.
હા,
આ ના નાખીએ તેલ તો ન આવે.
એવું છે.
જો મારા આંખમાં આવે કોઈ દી
કોઈ દી તારા આંખમાં થાવતા.
નથી આવતા ને, હું લાડ દે તેલ નાખું એટલે એ ત્યારે નથી નાખી.
હમ આ લોચ તો કરી ગરમી થઈ ગઈ બિચારીની.
ગરમી થઈ જાય, આપકા મેલ હે ને
પંખા એ પર ચાલુ નહીં કર્યા.
ચાલુ કરીએ તોય.
તેલ મને ગોઠે ને પ્રીતિ, તેલ હું કોઈ દી નાખતો નહીં.
હા બાબુ, રાતે નાખીને હુઈવાની, રાતમાં નાખી લેવાની, કોણ જોઈ રાતે?
હમ
હવે રે નાઈ નાખવાની શેમ્પૂથી ધોઈને બસ થઈ ગયા મસ્ત ફ્રેશ.
હમ હમ
આપણા આપણા શરીર આપણાથી ખુદથી હરખા રાખવું જોઈએ. હા, હું મારાથી હવે થતા નથી, હું થાકી જાઉં અને આમાં તેલ નાખીને હુઈએ તો આંખના આંખના રોશની વસે.
હમ પગમાં.
હા, હું આવી તો નથી લગાવતી, પર મારા હવે આપણું શરીર નથી હાલતું
હમ કાંઈ વાંધો નહીં.
એટલે હું કહું હવે કર રાખીએ તો સારું. અને કાંઈ નહીં, મને ખબર નથી કાં મેં કાંઈ દીધું કાં હે.
ઠકારો સિલ્વર પ્લે બટન ગોત દે હવે. કબાટમાં જોતો ખરી, એમાં હતું.
હા, અહીંયા મળી ગયા.
તો આ સિલ્વર પ્લે બટન છે ને અમે ઘણા ટાઈમથી જોયું જ નથી. એકવાર તમારા હારે વિડીયોમાં તમે જોયું, અમે જોયું, પછી એનું જોયું જ નથી કોઈ દિવસ.
આ જોઈ લીધી, મારી મા મારા હાટુ બંગડી આપી.
હમ
આપ જોઈ થઈ
ખબર નથી.
કેવો મસ્ત.
બિહારથી.
હા,
ઠકારો સિલ્વર પ્લે બટનનું કરો અનબોક્સિંગ ડબલ વાર. વાહ, તો જો બાપા આપણી પાસે આવો મોબાઈલ છે.
અનબોક્સિંગ તો થઈ ગયો છે.
ટૂંક સમયમાં પ્રીતિ છે ને મારે આવો મોબાઈલ લેવા જાય છે. કહેતા નથી ક્યારે, પણ અમે લઈશું જરૂર. હા પ્રીતિ, હા બે
હા, મારા સારા હાથ લઈ આવીએ.
એક મને સોનાની હાર લઈ દવા.
સોનાનો હાર પછી લેજો ને, પૈસા લાટ બધા તે
કે દિલ્હીમાં પૈસા લાટ બધા કે દીધા
થાય થાય તો ભાઈ જો.
અબે યુટ્યુબ ના લાટ બધા માન થઈ ગયા હે ને બાબુ.
હમ હમ
હા, એટલે બધાએ હવે યુટ્યુબ પાસે કાંથી એવા એવા આવે, એટલે નાના કરીને ખાવાના ડબલ હતા એટલો.
એવું ન હોય પ્રીતિ, એને બનાવવાનું ઓલું હોય.
હા
આ કદાચ એવું હોય કે લાડ બધા અત્યારે યુટ્યુબમાં બનાવે તો કે મીડિયમ સાઈઝ કરી નાખી.
હા, આ પહેલાની કોક ના જોઈએ વિડીયો તો ઓલા હું સિલ્વર નહીં, ઓલા ગોલ્ડન પ્લે બટન એટલું મોટા મોટા છે.
સોશિયલ મીડિયા મોટા મોટા છે, ગોલ્ડન નહીં નહીં એવડા મોટા તો હતા જ નહીં.
લે પેલા છે એવા
એ બના એ બધા બનાવી લીધા હોય એમને
નોય, એમને થોડી લખાઈ જાય.
એ લખાઈ જાય એમ. તો મેં એક વિડીયો જોયો હતો, લોખંડના બનાવી દે જેવા બનાવ્યો એટલે એને જેવા જ લાગ્યો, સેમ ટોન જેવા લાગે.
લોખંડ નોય નોય નોય, ફેમસ માણા હે કરોડમાં અને ફ્લોર.
હા ભાઈ, ઈવડે જ બનાવે છે. ઘરે તું જોઈ લે, અમુકના બહુ મોટો યુટ્યુબર એના ઘરમાં લાગટ દસ પંદર ટીંગાતા એટલી બધી ચેનલ હોય તો માણસ બે ખોટા હોય, એક બે હાસા હોય.
હા છે એટલો.
નહીં નહીં તો ભાઈ આપણે એ વાત જવા દો પ્રીતિ. તો અમારે છે ને આ સિલ્વર પ્લે બટન, આનું અમારે છે ને કવર ચડાવવા જવાનું છે. એટલે કવર હું ફ્રેમ
બાબુ એક વાત કહું, એક વાત કહું, ઓલામાંથી કાઢી ના મનો સડી જે પૈસા નો લાગે ઓલામાંથી.
કઈ એવું માપનો સાઈઝ અલગ પડે, પૈસાથી કેટલું હશે. આપણે તો અહીં લગાડવાની જારી થઈ. તમે પછી કહેજો મને આ રીતે સારું લાગશે, કવર ફિટ થાય પછીની વાત છે. કા કેમ કે આનો કાચ છે તો અહીં મસ્ત લાગશે. વાહ, સપનું અમારું ડ્રીમ,
હા હા,
પહેલી વાર એમ લાગ્યું વાહ.
મારું સપનું પૂરું થઈ ગયું.
સિલ્વર પ્લે બટન ભાઈ અમારે સામું આવે ને તો અમને અનોખી ખુશી થાય છે કે ભાઈ અમારે એક એમ શું કે યુટ્યુબ ચેનલ ખોલી જ્યારે એમ નક્કી કર્યું હતું ભાઈ હો કે કરવાના છે ગમે એમ કરી, અને પેલા સિલ્વર પ્લે બટન જોવાનું છે ખુદનું. હા, કોઈને કીધું નથી પણ મનમાં ધારી લીધું હતું કે કોઈનું અડવાનું થતું નથી, કોઈ પાસે માંગવું નથી, કેવું આવે જોવા દો, કે ફોટો નાખો અમને વોટ્સઅપમાં કેવું આવે બતાવો. લાડ બધા અમારા મોટા મોટા યુટ્યુબર ફ્રેન્ડ છે, પણ અમે કોઈ પાસે માંગ્યું જ નથી.
મને બાબુ મને વિશ્વાસ ન થાય કે મારા પાસે હું જો ને એવા લાગે કા આપણા પાસે કા એવા લાગે.
ખુદનું આવ્યું ત્યારે અમે હાથમાં લીધું છે ભાઈ. હા, એ તો કહું આપણે લઈ આવી ગયું, એ તો કહું બધે તમારો પ્રેમ છે તો ભાઈ thank you. આ ખુદના મહેનતથી તમારા સપોર્ટથી હાથમાં આવી ગયું છે.
જોવા તો દીશે આમાં કાંસ લગાડી દીધા. હે
કાચ છે હું મસ્ત, થોડીક નાની સાઈઝ થઈ ગઈ છે પણ કાંઈ બહુ મસ્ત આવે છે ખુદ. કેમ કે
હીરા કેવા હોય, હીરા એટલું હોય ને તો પછી આના ભાવ કેટલું, હોના એટલું મોટું હોય, હીરા એટલું તો કેવા થાય, હીરા છે ને.
યસ, ઓના કરતાં વધારે કિંમતી છે અમારા માટે. તો કાંઈ નહીં, ચાલો આનું આપણે ફ્રેમ ચડાવતા આવીએ, મસ્તનું કરાવતા આવીએ.
હમ
છેલ્લો પ્લે બટન પ્રીતિ આપણું આમ જો બધું
લે તો કેવા કર નાખ્યા હું જો
છેલ્લો પ્લે બટન ઓલા ભાઈ ભાઈ થોડું બગાડ નાખ્યું છે, થોડો ઝઘડો કરીને આવ્યો છું નાનો એવો. આ બધું યુટ્યુબનું છે આપણું.
આ પર્સ લે. હે
હા, એક લેતો પેકેટ મેં એક લઈ લો.
આમાં પૈસા કામ એકવા
ઇધર પૈસા, ઇધર એટીએમ બેટીએમ કાર્ડ સબ વગેરે વગેરે.
એવા
તેલ આજો કંચના બીજું
આ તેલ લેવા મેં એવા ફૈજત કરે જવા દીધું.
મને આમરા હરીઠા બધું હરખું લાગતું હતું. મેં શું કરવું મારે?
જો પ્રીતિ છેલ્લો પ્લે બટન બગાડી નાખ્યું હતું, ક્લિપ મારી દીધી અહીંયા.
અને મોઢા તોડ નાખું બગડી ગયો.
સમજો ને, જરીક જરીક તાક તાક નિશાન થઈ ગયા અહીંયા ફરતી કોરે કોરે. બહુ નથી બગડ્યું.
મને લાગે કે આમાં કર નાખ્યા હે આમાં.
ના રે ના,
તો મોઢા ઉપર પગાઈ તો મારા લાજ આથી મને અહીંયાથી
રેડી, કાંઈ નથી કર્યું.
મસ્ત.
પછી ફ્રેમ બને ફ્રેમ પાસે મેં કઢવી નાખી, મેં કાઢી નાખી નથી જોતી.
એ હવે એમને એમ પાછું.
હા, એમનું લેતો.
એમ નામ સટાડી દેવાનું હોય, બે તો વાહે છે આ ક્લિપ આમ સટાડી દેવાનું હોય, ભલે જવા દેશે.
હા, ચાલે એમને. હમ
હું દસ વખત પોતા મારી રાખું બસ.
હમ
મારા જવાબ એવા હતા, મારા બાત એવા હતા કે આપ લોકો લાટ બધા કમેન્ટ આવે કે પ્રીતિબેન હવે કેટલા સમય બાકી છે, કેટલા નથી બાકી, પ્લસમાં કેટલા મહિના હાલે છે.
હા, રાજુલા છોકરી પૂછતી હતી.
હા તો આપ તો આપ બતાઈ ના
સાચી વાત. તમે નતા, તમે હતા હતા. હા, મેં કીધું ના, એ તો Shrimat કર્યા છે ભાઈ, હજી તો હું નાનું છું.
એવા તો મારા Shrimat થઈ ગયા હે, તમારા Shrimat હાથ મહિને થઈ ગયા, હાથમાં મહિને હાલતા હતા ને તો થઈ ગયા. તો આપ લોકો અનુમાન લગાઈ લગાઈ લીજેગા કે મારા કેટલા મહિના બાકી છે, કેટલા મહિના નથી બાકી. Shrimat મારા દહ દહ દહક દિવસ ગયા હોય તો નહીં, દહક દિવસ થોડી, હા દહક દિવસ જેવા થઈ ગયા હે.
દસ દિવસ એવું થયું.
તો મારા Shrimat હાથમાં મહિને થઈ ગયા, તો હજી મારા Shrimat ગયા તો દસ દિવસ વહી ગયા.
બરાબર, અહીંયા આગળ પાછળ થાય એવું લાગે છે. હોય પેલા મારી દીધી ફોન.
તો ચલીએ એટલા મહિના થઈ ગયા તો આપ લોકો अपने से अनुमान લગાઈ લીજેગા. તો ફ્રેન્ડ આ બ્લોગ મારા અહીંયા પૂરા કરવાની છે, તો લાઈક શેર ફોલો કરતે જાइएगा, નવા લોગ हो सब्सक्राइब कर लीजिएगा, हमारा ब्लॉग पूरा જોઈ लीजिएगा। तो मिलते हैं हम બીજા બ્લોગ में, ત્યાં સુધી બાય બાય.